નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર ઘન પદાર્થોના મિકેનિક્સ, ઘન પદાર્થોના ગુણધર્મ, એમનો આપણે ખૂબ અગત્યનો ટોપિક એ છે સ્થિતિસ્થાપક દ્રવ્યોની વ્યાવહારિક ઉપયોગિતા. આપણે જે ભણ્યા પ્રતિબળ વિકૃતિ, પ્રતિબળ વિકૃતિ વચ્ચેનો સંબંધ એ વ્યવહારમાં કઈ જગ્યાએ કામમાં લાગે એ આ ટોપિકની અંદર આપણે જોવાનું છે. અને મિત્રો, એન્જિનિયરિંગ ક્ષેત્ર ખૂબ એટલે ખૂબ આ ટોપિક અગત્યનો છે. તો જોઈએ છીએ મિત્રો કે પેલા ક્રેનનું ઉદાહરણ લઈએ. ક્રેનની અંદર કામ લાગે કઈ જગ્યાએ કે એનું દોરડું હોય ને, દોરડું, એના પર આપેલા દોરડું બરાબર શાનું બનેલું છે, કેટલો વ્યાસ ધરાવે છે, તો વધારેમાં વધારે કેટલું વજન ઉચકી શકાય એ ખબર પડે. અથવા ચોક્કસ વજન ઉચકવું જ છે તો એના માટે દોરડા કેટલા વ્યાસનું લેવું એ આપણને ખબર પડે. અને હા મિત્રો, ખૂબ ઊંડી ખીણ હોય, જેમ કે કોલસાની, માર્બલની 2000 ફૂટ ઊંડી ખીણ હોય તો એમાંથી આપેલા પદાર્થને કેટલા પ્રવેગથી ગતિ કરાવી શકાય એ પણ આપણને ખ્યાલ આવે છે. તો ક્રેનનું ખૂબ સરસ મજાનું ઉદાહરણ છે. વ્યવહારમાં કોઈક ને કોઈક રીતે પ્રતિબળની અસર જોવા મળે. આપણે ક્રેનમાં ધાતુના દોરડાની અંદર સ્ટીલનું બનેલું હોય છે દોરડું. સ્ટીલ માટે સ્થિતિસ્થાપકતા હદ પર પ્રતિબળનું મૂલ્ય આટલું છે, બરાબર છે, 30 ગુણ્યા 10ની 7 ઘાત. સ્ટીલના કેબલના આડછેદનું ક્ષેત્રફળ એ હોય અને તેના વડે આપણે એમ દળનો પદાર્થ બોજ ઉચકવો છે. તો પ્રધાન પ્રતિબળ કેટલું હોય મિત્રો? એમજી છેદમાં એ, અને એને કરતા બનાવો એમજી છેદમાં સિગ્મા એન. આની અંદર તમે આપણે કિંમત મૂકી દો, ધારો કે એમ છે 1000 કિલોગ્રામ, જી 9.8 અને આ સિગ્મા એન પ્રતિબળ, બરાબર છે. હવે એને બદલે તમે પાય આર સ્ક્વેર મૂકી દો, બરાબર, એટલે કેટલી ત્રિજ્યાનું દોરડું લેવું ખબર પડી જાય. ઓકે, અથવા ત્રિજ્યા આપેલી હોય તો કેટલો પદાર્થ ઉચકી શકાય, કેટલા વજન વાળો, તો એમને કરતા બનાવી દો, ખ્યાલ છે. પણ હા, જે દોરડું તમે ઉપયોગમાં લો ને એને સ્થિતિસ્થાપકતાનું મૂલ્ય તમને ખ્યાલ હોવું પડે અને અગાઉથી જ નક્કી કરેલા પ્રયોગ દ્વારા હોય છે. ત્યારબાદ એક પુલનું ઉદાહરણ લઈએ છીએ. બ્રિજની અંદર કેવી રીતે આપણને આ કામ લાગે છે? તો પુલની ડિઝાઇન એવી રીતે કરવી જોઈએ કે જેથી તે ટ્રાફિકના ભારને લીધે, પોતાના જ ભારને લીધે કે પવનના લીધે તૂટી ન જાય. આ માટે મિત્રો આપણે એલ લંબાઈ, બી પહોળાઈ અને ડી જેટલી ઊંડાઈ અથવા ઊંચાઈ આવો બીમ વાપરીએ છીએ પુલની નીચે.
ધારો કે સળિયાને તેને બે છેડે ટેકવીને તેના મધ્ય બિંદુ પર ડબલ્યુ જેટલું વજન લટકાવવામાં આવે. પુલ સળંગ ન હોય, જે કોલમ હોય એમની વચ્ચે વચ્ચે આમ છૂટા છૂટા ટુકડા હોય, ટુકડા વચ્ચે સહેજ જગ્યા હોય, એટલે પુલને શું થાય, છેક સુધી અસર ના થાય. કોઈ પણ કંઈ પ્રોબ્લેમ થાય તો એક વચ્ચેના એક બે આપણે સ્તંભની વચ્ચેના ભાગમાં જ પ્રોબ્લેમ ક્યારેક થાય, બાકીનો પુલ તો બચી જાય. અને બીજા ઘણા બધા એના એન્જિનિયરિંગ રીતે એના રીઝન છે કે સળંગ કેમ પુલ નથી બનાવતા, વચ્ચે જગ્યા પણ કેમ રાખે છે. હવે આપણે ટુકડાની વાત કરીએ તો ધારો કે એની ઉપર ડબલ્યુ વજન આવ્યું, બરાબર, તો એનો મધ્યબિંદુ છે ને આમ સીધો હતો તો ડેલ્ટા જેટલું નીચે ઉતરે. અહીંયા ટેકવેલો છે, જો આ ટેકવેલું છે એને આવી રીતે, તો ડેલ્ટા જેટલું નીચે ઉતરે, જે આ છેજ વળી ગયો છે એને વંકન કહેવામાં આવે છે. અને વંકનનું મિત્રો સૂત્ર છે કે ડબલ્યુ એલ ક્યુબ, આ વજન, આ લંબાઈ, 4 BD cube Y. આ પ્રાયોગિક મૂલ્ય છે મિત્રો, આ યાદ રાખવું છે, યાદ રાખવું જોઈએ મિત્રો. આ વંકનનું સૂત્ર છે, એટલે વંકન જાણી શકાય છે. સળિયાની જાડાઈ ડી વધારે રાખવાથી નીચેની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સળિયામાં વિરૂપણ ઉત્પન્ન થાય. એટલે આપણે શું કરીએ કે આ સૂત્રની અંદર એમ થાય કે આ જો વધારી દઈએ તો આમ પુલ વાંકો વળે નહીં, એટલે તમે આ ડી વધારી દો, બરાબર. પણ ડી તમે વધારવા જાઓ તો વંકન શું થાય? વંકન ડી વધારો તો વંકન ઘટી જાય, સૂત્ર પ્રમાણે એવું લાગે. પણ બીજો શું પ્રોબ્લેમ ક્રિએટ થાય એ તમને બતાવું છું. આમ વધારે ઊંચા રાખવામાં આવે ને તો આવી રીતે વળી જાય, વળવાનો તો આમ, એને બદલે આવી રીતે વળી જાય. તો આને બકલિંગની ઘટના કહેવાય. ઊભો જે આ રીતે વળી જાય ને આમ, તો એને બકલિંગની ઘટના કહેવામાં આવે છે. અને મિત્રો સળિયાનો આડછેદ, આ બકલિંગ નિવારવા માટે આડછેદ આ આકારનો રાખવામાં આવે છે. રેલવેના પાટા છે ને એનો આડછેદ આ આકારના રાખવામાં આવે છે. ઉપરથી પાટા અમને આપણને સ્ટ્રેટ જ દેખાય, પણ એનો આડછેદ તમે લો ને તો આવા આકારનો દેખાય છે. જો અહીંયા આકૃતિ છે, આવા આકાર, આમ ઊભો પાટો છે. અને એને કારણે શું થાય કે આ ભાર વહન કરતી સપાટીનું ક્ષેત્રફળ આના કરતાં વધી ગયું. તમે જુઓ આ ક્ષેત્રફળ વધી ગયું, અને આવું જે બકલિંગ થાય ને, આવું ઊભું બકલિંગ, એ બકલિંગ થતું નથી. એટલે વ્યવહારમાં વસ્તુ કામ લાગે છે મિત્રો. નેક્સ્ટ આપણે પર્વતો છે ને, પર્વત પૃથ્વી પર પર્વત જે કોઈ પણ રચાય છે એને વધારેમાં વધારે ઊંચે 10 કિલોમીટર કરતાં વધારે ન હોઈ શકે. એ રીઝન સમજવા માટે પણ આ ઉપયોગી છે. જેમ કે માઉન્ટ એવરેસ્ટ 10 કિલોમીટર નથી મિત્રો, 10 કિલોમીટર કરતાં ઓછું છે, 8.8 જેટલું. ઓકે, તો એ કેવી રીતે? તો એચ જેટલી ઊંચાઈ અને રો જેટલી અચળ ઘનતાવાળો આપણે પર્વત વિચારીએ તો પર્વતના તળિયે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ એચ રોજી છે. પર્વતના તળિયે અહીંયા એચ, ખડકોની ઘનતા રો લ્યો તો એચ રોજી છે. અધો દિશામાં બળ લાગે ક્યાં? અહીંયા. પર્વતની બાજુ મુક્ત હોવાથી તેમાં આકાર પ્રતિબળ ઉત્પન્ન થાય છે અને ત્યાંનું મૂલ્ય એચ રોજી જેટલું હોય છે અહીંયા મુક્ત બાજુઓ પર. અને ખડકોની સ્થિતિસ્થાપકતા 3 ગુણ્યા 10ની 8 ઘાત છે, બરાબર? અને ઘનતા 3 ગુણ્યા 10ની 3 ઘાત લેવામાં આવે તો આપણી પાસે સૂત્ર શું? એ સિગ્મા બરાબર એચ રોજી. ઓકે, સિગ્માની કિંમત છે મિત્રો એચ રોજી, આપણી પાસે જી છે, રો છે, એટલે એચ આપણને મળી જાય છે 10ની 4 ઘાત મીટર, એટલે 10 કિલોમીટર થાય. આમ પર્વતની ખડકોની સ્થિતિસ્થાપકતાના કારણે પર્વતની વધારેમાં વધારે ઊંચાઈ 10 કિલોમીટર કરતાં વધારે હોઈ શકે નહીં. હજી મિત્રો ઘણા ઉપયોગ છે. નળાકારનો વળ, આવી રીતે નળાકાર છે, બરાબર? આમ છેડે વાળીએ, બરાબર? અથવા તો કોઈ વજનના કારણે આમ મરડાવવું કહેવાય, આમ વળ ચડી જાય, બરાબર? એની આપણે વાત કરીએ છીએ. તો એલ લંબાઈ અને આર ત્રિજ્યાના એક દ્રઢ નળાકારને એકમ કોણી વળ ચડાવવા જરૂરી બળ આવી રીતે છે મિત્રો. Pi eta R is to 4 into 2L. Eta નળાકારના દ્રવ્યનો દ્રઢતા અંક છે. એટલે અલગ અલગ બધા પ્રાયોગિક સૂત્ર આપ્યા છે, બરાબર? તો કોઈ જેડબલઈની અંદર કામ લાગી જાય મિત્રો. પછી જાડા પહોળા સળિયાનું નમન જોઈએ છે મિત્રો, જે આપણા ક્રેનની અંદર હોય છે, મોટી બિલ્ડિંગ બનાવવા માટે જે ક્રેન વપરાય છે, બરાબર? એની આપણે ચર્ચા કરીએ. એક જ સળિયાના, એક જ દ્રવ્યના એક સમાન સળિયા અથવા એક બીમને એક છેડે અથવા એક બીમને અથવા તેના બંને છેડે ખાંચામાં જડિત કરી વચ્ચેથી બોજ લગાડવામાં આવે ત્યારે નમન ચાક માત્રા ઉત્પન્ન થાય છે. તો કેવી રીતે? તો નમન ચાક માત્રા છે વાય આઈજી બાય આર, બરાબર? વાય શું છે? સ્થિતિસ્થાપકતા અંક છે, આ જડત્વની ચાક માત્રા છે અને વળેલા બીમની ત્રિજ્યા છે મિત્રો. આકૃતિ આપણે નેક્સ્ટ પેજમાં જોઈશું. વર્તુળાકાર આડછેદના સળિયા માટે આઈજી છે R S to 4 by 4 અને લંબચોરસ હોય તો બીડી ક્યુબ બાય 12 છે. ઓકે, કયું? આઈજી. વર્તુળાકાર સળિયો લ્યો તો આ અને લંબચોરસ લ્યો તો આ આવશે. હવે આપણે બંને છેડે જોઈએ છીએ. જો એક છેડે આવી રીતે ટેકવેલો છે, અહીંયા વજન લટકાવવું છે, તો વંકન શું થાય ખબર છે? W L cube 3 Y IG.
અને આઈજી શું છે આપણે આગળ જોયું છે. અને મિત્રો જો બંને છેડે લાગેલું હોય ને પછી વજન હોય તો શું? તો મિત્રો ડબલ્યુ એલ ક્યુબ બરાબર છે 48 વાય આઈજી, બરાબર, લંબચોરસ સળિયા માટે. તો આ મિત્રો આપણે ક્યાં ક્યાં આજે પ્રતિબળ વિકૃતિ એમની વચ્ચેનો સંબંધ કામમાં લાગે એમનો વિડીયો લેક્ચર હતો, બરાબર છે. કદાચ એમસીક્યુ ભલે ઓછા હોય પણ ખૂબ અગત્યનું અને વ્યવહારમાં પણ જાણવા માટે પણ એમસીક્યુ છે. તો thank you મિત્રો. હજી આગળના આપણે વિડીયો લેક્ચરની અંદર આપણું ટાઇટલ શું છે? દ્રવ્યનું મિકેનિક્સ. એમાં ઘન પદાર્થોનું મિકેનિક્સની થિયરી આ પૂરી થઈ. હા, પ્રવાહીનો વાયુ એનું ભેગું નામ તરલ છે, એની થિયરી નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું.